આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. રાજકોટમાં ઘરે ઘરે અક્ષત કુંભ ફરી રહ્યો છે, જે આ કુંભ રાજકોટના વિવિધ વિસ્તારોમાં ફરે છે. આજે આ કુંભ Rajkot મહાનગરપાલિકા ખાતે પહોંચ્યો હતો અને જ્યાં તેની પૂજા વિધિ કરવામાં આવી હતી. Rajkot મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કુંભની પૂજા વિધિ કરવામાં આવી હતી. ત્યારે આ તકે ધારાસભ્ય દર્શિતા શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ન ભૂતો ન ભવિષ્યતિ એ રીતે સમગ્ર ભારતના ઇતિહાસમાં એક ઐતિહાસિક ઘડી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થનાર જઈ રહી છે. અહીં અયોધ્યા મંદિર ખાતે રામલલ્લાની મૂર્તિનું પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એ રામલલ્લાની મૂર્તિને પ્રતિષ્ઠા માટે થઈને આજે રાજકોટમાં સમગ્ર વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી ઘરે ઘરે, વિસ્તારમાં, ગલીઓમાં, શહેરોમાં બધી જ જગ્યાએ આ કળશ યાત્રાનું અભિયાન ચાલી રહ્યું છે. રામ જન્મભૂમિમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠાને વધારવા માટે થઈને દરેક જગ્યાએ આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે થઈ રહ્યા છે અને આજે કોર્પોરેશન Rajkot મહાનગરપાલિકા ખાતે આજે કળશ અહીંયા આવી પહોંચ્યો છે. અહીંયા એક સામાજિક સમરસતાના ભાગરૂપે તમામ પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ અધિકારીઓ અને એની સાથે સાથે સફાઈ કર્મચારીઓ એ ઉદ્દેશથી આજે અહીંયા Rajkot મહાનગરપાલિકામાં પણ કળશ આવી પહોંચ્યો છે. Rajkot મહાનગરપાલિકામાં આવતા તમામ લોકો કળશ પૂજન કરી શકે, કળશને વધાવી શકે અને અક્ષતથી એમને વધાવી અને રામલલ્લાના પ્રતિષ્ઠાને વધાવી શકે એ ઉદ્દેશથી આજે Rajkot કોર્પોરેશન ખાતે આ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.